મિત્રો, અત્યારે જુઓ અમે ઝાડ જોવા આવ્યા ને જુઓ અહીંયા આ માછલું તમને જો ખાઈ ગયેલ, કસલી ખાઈ ગઈ. હવે આગળ આપણે ઝાડ જોઈએ. મિત્રો, અહીંયા જુઓ, જુઓ માછલું એક અહીંયા પડી, કાઢી લઈ અને હવે આગળ ઝાડ જોતા જોતા જોઈએ. મિત્રો અહીંયા આવો, અહીંયા આવો. જુઓ ટીટમ ટીટમ ઝીંગો. તો આને કાઢવા માટે ધ્યાનથી કાઢવો પડે, કેમ કે આપણું આખું ઝાડ ફાડી નાખે. હા, જુઓ તમે કેવી રીતનો હલવાનો જુઓ. અને આને ધ્યાન રાખવું પડે, નકર આ પાછું આપણે હાથમાં મારી દે ને એટલે આપણે વાગી વતન જાય. આને કાઢવા તો મારે ઝાડ ફાડવું પડશે. તો આ ધ્યાન રાખવું પડે આનું કાંટાનું.
એક ફોટો લઈ લેતા.
આ માછલા પડ્યા તમે જોઈ શકો. કે હવે આજે આપણે આગળ જોતા જઈએ, આગળ કદાચ એવું આપણે માછલું મોટું ચડે. ચાલો આગળ. તો મિત્રો જુઓ અહીંયા એક માછલું છે, જુઓ જુઓ આ કેવી રીતનું છે. આને લાગે કે આને કસલી ખાઈ ગઈ છે. જુઓ હવે આને પહેલા આપણે કાઢી લઈએ, પછી આગળ વધશું. જુઓ મિત્રો એ રહી કસલી. જો એના લીંગા તૂટી ગયા છે, પણ કસલી આજે આને ખાધું છે ને એની જ છે. આ જુઓ તમે આને. ઓ બાપ રે બાપ, મોટી છે. અને કાઢવા માટે મારે આ ઝાડ વતન ફાડવું પડીએ હવે. હા જુઓ મિત્રો, એટલા થઈ ગયા ને જે આપણે આગળ જે આપણું ઝાડ આમાં પાણીમાં છે, એટલે આગળ આ પાણી થોડાક વ્યા જાય અંદર દરિયામાં, એટલે પછી આપણે અંદર આગળ જોવાનું શરૂ કરશું. તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોઈજો. મિત્રો, આપણે હવે આગળ થોડાક ઝાડ જોતા જોતા જઈએ, આમાં કદાચ કાંઈ એવું આપણે મળી જાય તો.
મિત્રો અહીંયા આવો, અહીંયા આવો મિત્રો, અહીંયા આવો. આ જુઓ કેવો કેકડો પડ્યો છે. તો આને કાઢી લઉં. આનું ધ્યાન રાખવું પડે મિત્રો, આ પાછો કરડી ગયો હોય ને તો કોઈ રીતે મેલે જ નહીં, એટલે મને આરામથી કાઢી એના લીંગા તોડવા પડે. જો આ હવે આપણે લીંગા કાઢી લઈએ. જુઓ કેકડો, ચાલો તો આપણે પાછા થેલીમાં નાખી દઈએ. તો મિત્રો આપણે આગળ જોતા જઈએ, હવે આપણે આગળ કાંઈક કસલો બસલો મળી જાય તો. મિત્રો અહીંયા જુઓ, અહીંયા જુઓ મિત્રો, કવડો કવડો મોટો કેકડો છે, જુઓ. ઓય બાપ રે બાપ, ઘડીક ખમો તમને ઓછો કરીને બતાવો. જુઓ મિત્રો, આ મોટા મોટો કેકડો, આનું ધ્યાન રાખવું પડે મિત્રો. આનું કરડી જો હોય ને તો આપણા લોહી કઢવી નાખે. તો આ નીકળવાની તૈયારીમાં જ હતો, પણ આનો લીંગો હલવાઈ ગયો હતો ને એની કારણે નીકળી નહીં ગયો. જુઓ એકદમ બહાર પડ્યો. અને પેલા નાખી દઈએ આપણે આમાં ઠેલીમાં. હવે આના લીંગા કાઢી લઈએ. તમને દેખાય આપણે સ્પીડ સ્પીડમાં જોતા. તો મિત્રો જો એક અહીંયા હતો, બીજો એક કેકડો છે. જુઓ આ થોડીક નાની છે, પણ આનું ધ્યાન રાખવું પડે. આ નાની કરડી જોઈએ ને તો આપણા થોડીક મોલી રોકી છે. જો કેટલું બધું આ ઝાર આખું લઈને બેઠી.